તો બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે જીત બાદ આજે શક્તિપીઠ મા અંબાના દર્શન કર્યા હતા, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગેનીબેન આરતીમાં જોડાઈ અને માતાજીની આરાધના કરી હતી. આ સાથે જનતાનો આભાર માન્યો હતો અને બનાસકાંઠાની જનતાના કામો કરવાની શક્તિ અને આશીર્વાદ આપે તેવી માતાજીને પ્રાર્થના કરી હતી.
અમારું જે મોવડી મંડળ છે એમને પણ મળીને એમને અમને સૌને એક સલાહ આપી છે કે લોકો વચ્ચે રહીને લોકોના કામ કરો, લોકોના સુખ દુઃખના ભાગીદાર બનો અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને જે ગરીબો હોય, વંચિતો હોય, જે અન્યાય થતા જે લોકો હોય એના માટે કરીને કોંગ્રેસ પાર્ટી આવનાર સમયની અંદર ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયમાં એકજૂટ થઈને લોકોની સેવાના કાર્યો કોંગ્રેસ પાર્ટી કરશે.